અમારા પરિવારને, વેપારીને મારે તો આવનારા દિવસો મારે કઈ રીતના વેપાર ઉદ્યોગ કરવો નો આખો અભિયાન અમારી સરકાર ચલાવે છે. ત્યારે ભાજપના જ સાથે જોડાયેલા કેટલાક આવા ડ્રાઈવર લોકો આ કૃત્ય કરે તો એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય.
નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. વાત કરવી છે ભરૂચના ભારતીય જનતા પાર્ટીના જે સાંસદ છે એમના વિશે. ભરૂચના સાંસદ એવા Mansukh Vasava પોતાના બિંદાસ બોલને લઈને સૌ પ્રથમ એવા ભારતીય જનતા પાર્ટીના નેતા હશે કે જે પોતાની જ પાર્ટીને સખત શબ્દોમાં વખોડે છે, પોતાની જ પાર્ટીની ભૂલ હોય તો એ કહેવાની તાકાત પણ ધરાવે છે, પોતાની જ પાર્ટીના એમના જ મત વિસ્તારના તો ધારાસભ્ય હોય, જો કે એ સાંસદ છે અને ધારાસભ્ય હોય તો એ ધારાસભ્યની પણ ઝાટકણી કાઢનાર એવા નેતા Mansukh Vasava પોતાની પાર્ટીની વાહવાહી પણ કરે છે અને સાથે સાથે જો પોતાના પાર્ટીના પદાધિકારીઓની, પોતાના પાર્ટીના પ્રતિનિધિઓની, પોતાના પાર્ટીના ઉચ્ચ કક્ષાના નેતાઓની ભૂલ હોય તો એમને કહેવાનું પણ એ હિંમત અને જઝ્બો ધરાવે છે. Mansukh Vasava ભારતીય જનતા પાર્ટીના ભરૂચના ધારાસભ્ય ફરીથી એક વખત ભૂપેન્દ્ર પટેલ સાહેબને પત્ર લખે છે અને પોતાની જ પાર્ટીની ભૂલ કાઢે છે, પોતાની જ પાર્ટીને સખત શબ્દોમાં વખોડે છે. આ સવાલ ઊભો થઈ રહ્યો છે એ ધારાસભ્ય કે જે ધારાસભ્યએ ઘણા બધા પોલમપોલ કર્યા, ફરિયાદ પોલીસે ન લીધી, ધારાસભ્ય કંઈ કામ ન કર્યું અને પછી અંતે આ વાત ગઈ સાંસદ Mansukh Vasava પાસે. Mansukh વસાવાએ આખો કિસ્સો જાણ્યો, સાંભળ્યો અને પછી તેમને સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવાની ફરજ પડી. સવાલ એ પોલીસ અધિકારીઓ પર ઊભા થઈ રહ્યા છે કે સામાન્ય માણસ ફરિયાદ નોંધાવવા માટે આવે તો ફરિયાદ નોંધતી નથી, પરંતુ જો આકાઓ આવે નોંધાવવા માટે તો ગલ્લા વલ્લા કર્યા વગર ફરિયાદો નોંધી લે છે અને જો કોઈ આ સામાન્ય જનતા ફરિયાદ નોંધાવવા જાય છે તો ખબર નહીં એમને શું પેટમાં દુખે છે કે ફરિયાદ નોંધતી નથી. પોલીસ ઉપર પણ આકરા સવાલો ઊભા થઈ રહ્યા છે. હમણાં પણ આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીના જ એક નેતાએ માણાવદરમાં પોલીસ સ્ટેશનની બહાર જ ધરણા પ્રદર્શન કર્યું અને એવું કહ્યું કે રોજના એસી હજાર રૂપિયાનો હફતો આ પોલીસ કર્મચારીઓ લે છે, એ પણ ભારતીય જનતા પાર્ટીના નેતા જ દ્વારા કહેવામાં આવ્યું. એટલે તમે વિચારો કે ભારતીય જનતા પાર્ટીના નેતા જાણે છે કે કઈ જગ્યાએથી કેટલો માલ જાય છે અને કઈ જગ્યાએથી કેટલો માલ એમને ખિસ્સામાં જાય છે. એટલા માટે Mansukh વસાવાએ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને આજીજી કરી છે કે ભાઈ આના પર કાર્યવાહી થવી જોઈએ. કાર્યવાહી થવી, મને એ સવાલ ઊભો થાય છે કે કેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કહેવાની ફરજ પડે? ત્યાંની સ્થાનિક પોલીસ શું કરી રહી છે? કિસ્સો આખો તમને જણાવવો છે.
સ્ક્રીન પર તમે જોઈ શકો છો જે દ્રશ્યો છે એ પણ સ્ક્રીન પર જોઈ શકો છો કે કોઈ એક વેપારી છે તેને ઢોર માર મારવામાં આવ્યો છે, એ સ્ક્રીન પર દ્રશ્ય પણ જોઈ શકો છો. ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો જે પત્ર છે એમાં લખ્યું છે, વિષય લખ્યો છે, ઉમલ્લામાં મુકેશ શાહ તથા તેમના પરિવારજનોનો જનોને ગુંડા તત્વો એ માર મારવા બાબત, ગુંડા તત્વોએ માર માર્યો છે એની બાબત છે. એમણે લખ્યું છે કે ભાઈ જય જય ભારત સાથે જણાવવાનું કે તારીખ છ બે છ આઠ બે હજાર પચીસના રોજ ઉમલ્લાના વેપારી શ્રી મુકેશભાઈ શાહ તથા તેમના પરિવારજનોને તેમની દુકાન દુકાને જઈને રાયસિંગપુરના સરપંચ શ્રીના પુત્ર સનાભાઈ વસાવાએ, કે જેઓ પ્રકાશભાઈ દેસાઈનો ડ્રાઈવર છે, તેઓને તેમના માથાભારે માણસો સાથે રાખી ફ્રીજની બાબત ફ્રીજની બાબતે ને લઈને લાકડીઓના સપાઓ સપાટાઓથી સખત માર માર્યો છે. આ બાબતની જાણ ઉમલ્લા પીઆઈને કરી હતી. બીજા દિવસે પાંચથી છ કલાક ફરિયાદીને પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવ્યા. સામાન્ય ફરિયાદ નોંધી પ્રકાશભાઈ દેસાઈના દબાણને કારણે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરતી નથી. પ્રકાશભાઈ દેસાઈની ટીમ જનતા કા રાજ નામનું સંગઠન ચલાવે છે. આ લોકો ગમે તે કાર્યક્રમ પ્રસંગોમાં સો થી બસો બાઈકો લઈને પહોંચી જાય છે. આમ પ્રજાને તેઓ રજારે છે. આ બાબતને પણ જે તે સમયે ભરૂચના ડીએસપી સાહેબની તેમની કરતૂતો અંગેની જાણ કરી હતી અને કેટલાક વિડીયો પણ બતાવ્યા હતા. ભરૂચ ડીવાયએસપી સાહેબે જે તે સમયે થોડી ઘણી કાર્યવાહી કરી હતી, પરંતુ જનતા કા રાજ નામના સંગઠનને રાજકીય પીઠબળ મળી રહે છે, જેથી કરીને પોલીસ પણ આ લોકો આગળ વામણી પડે છે. એમણે લખ્યું છે, પીઓકે કંપની પ્રકાશ દેસાઈ પીટીબી માં રહીને પ્રજાને રંજાડતા છે, તેમજ ભાજપમાં તે તે જ રીતે તેઓ ભાજપમાં આવ્યા છે અને પછી આમ જનતાને રંજાડે છે. જેમ કે ઉમલ્લાના મુકેશભાઈ શાહના ઘરે જઈને લાકડીના સપાટા વતી સખત માર માર્યો. આ બાબતની જાણ ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાને વેપારીઓએ કરી હતી, પરંતુ તેઓ પણ વેપારીઓની મદદે ન આવ્યા. એટલે ઝઘડિયાના ધારાસભ્ય છે રીતેશભાઈ વસાવા, વસાવાને ફરિયાદ કરવામાં આવી હતી. આજે પરિવારના પરિવારજનોના ફ્રીજની બાબતે કંઈ હુમલો થયો, ધારાસભ્યને જણાવવામાં આવ્યું, પરંતુ ધારાસભ્ય પણ કંઈ ધ્યાન ન આપ્યું અને પછી એમની મદદે ના આવ્યા. પછી લખ્યું છે એમને કે ભયમુક્ત અને ભ્રષ્ટાચાર મુક્ત સરકારમાં આ મુખ્યમંત્રી સાહેબ વેપારીઓને રક્ષણ આપે અને શનાભાઈ વસાવા જેવા માથાભારે માણસો સામે કાયદેસરની કાર્યવાહી પોલીસ ફરિયાદ નોંધવા મારી વિનંતી છે. આ મનસુખ વસાવાએ લખેલો પત્ર છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો છે. છેલ્લે એક શબ્દની ખાલી ખૂંચ થઈ કે પોલીસ અધિકારીને ફરિયાદ નોંધવા મારી વિનંતી છે, એટલે કેટલી મજબૂર હશે એ સાંસદ અને કેટલા મજબૂર હશે અધિક ધારાસભ્ય. ધારાસભ્યએ પણ એ વેપારીના બહારે ન આવ્યા એટલે કંટાળીને સાંસદ પાસે ફરિયાદ કરી.
સાંસદે પણ મુખ્યમંત્રીને એવું કહ્યું કે ભાઈ, આપણા ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતમાં આ પ્રકારનું ન ચાલે, એટલે ભારતીય જનતા પાર્ટીએ જ, જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે એમને જ મુખ્યમંત્રીને કહ્યું છે.
પ્રકાશભાઈ દેસાઈના ગામના ડેપ્યુટી સરપંચના છોકરાને એના ડ્રાઈવરને વેચ્યું હતું. કોકને કોક ક્ષતિ નીકળી ફ્રીજમાં, એને લઈને આ વેપારી સાથે ઝઘડો કર્યો. બોલાચાલી કરે ત્યાં સુધી બરોબર છે, ફ્રીજ બદલી આપવાની પણ વાત કરી, છતાં પણ આમને દાદાગીરી કરી, વેપારીને માર્યો, વેપારીના પરિવારજને માર્યો, પેલી એક દીકરી હતી એને પણ માર્યો અને લાકડીના એવા સપાટા માર્યા જે વિડીયોમાં દેખાય છે. આટલી ઘટના ઘટ્યા પછી પણ પ્રકાશ દેસાઈ એને દબાણ કરે છે વેપારીને કે તમે સમાધાન કરી લો, પરંતુ આ બધા વેપારીઓ ભેગા થયા હતા, બધાએ નક્કી કર્યું આજે તમારો વારો છે, બીજા કાલે બીજાને મારશે, એટલે ફરિયાદ તો થવી જ જોઈએ. વેપારીના આગ્રહને લઈને પોલીસ સ્ટેશને આ લોકો ગયા. વેપારી પોલીસ સ્ટેશને ગોળ ગોળ જવાબ, કોઈ જવાબદાર વ્યક્તિ નહોતો, હોમગાર્ડ ત્યાં બેઠેલા. ધારાસભ્યને જો વાત કરી રીતેશભાઈને, તો રીતેશભાઈએ પણ કીધું કે પ્રકાશભાઈનો ડ્રાઈવર છે એટલે હું કંઈ ના કરી શકું. પછી આખરે બધા વેપારીઓ ભેગા થઈને, હું તો દિલ્હી હતો, મને દિલ્હી ફોન કર્યો અને મને કીધું કે મનસુખભાઈ આવી આવી ઘટના ઘટી છે, પ્રકાશભાઈનો દબાણ છે, ધારાસભ્ય ધ્યાન આપતા નથી અને વેપારી વર્ષોથી ભાજપ વિચારધારા સાથે માને છે, વર્ષોથી અમે તમારી સાથે છે અને અમારા વેપારીઓ પર આ રીતના ભાજપ સરકારના માણસો આ રીતના અમારા પરિવારને વેપારીને મારે તો આવનારા દિવસો મારે કઈ રીતના વેપાર ઉદ્યોગ કરવો? આ બાબતની મુકેશભાઈ શાહ કે જે બહુ વર્ષોથી એને હું પણ ઓળખું છું, તો એને રડતા જ એને આ પ્રકારની વાત કરી. મેં તરત જ પીઆઈ પીઆઈની વાત કરી હતી. પીઆઈએ પણ મને જે તે સમયે ગોળ ગોળ વાત, તપાસ કરું, આ કરું. બીજા દિવસે ફરિયાદ ન નોંધાતા મેં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખ્યો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખતાની સાથે જ તાત્કાલિકથી એ જે મારનાર વ્યક્તિ હતો વસાવા, સરપંચનો છોકરો, પ્રકાશભાઈનો ડ્રાઈવર, એને પોલીસે ધરપકડ કરી. ધરપકડ ત્યાર પછી જામીન પર છૂટ્યા. પ્રશ્ન એ છે કે આજે ભારતીય જનતા પાર્ટી ભય ભય ભૂખ ને ભ્રષ્ટાચાર મુક્ત નો આખો અભિયાન અમારી સરકાર ચલાવે છે, ત્યારે ભાજપના જ સાથે જોડાયેલા કેટલાક આવા ડ્રાઈવર લોકો આ કૃત્ય કરે તો એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. આ પ્રકાશભાઈ દેસાઈ તથા રીતેશભાઈ દેસાઈ વસાવા, રીતેશભાઈ વસાવા ધારાસભ્ય, એ બીટીપીમાં હતા. એ બીટીપીમાં હતા ત્યારે પણ આ જ પ્રકારનું કાર્ય કરતા હતા, લોકોને બીવડાવવાનું, રંજાડવાનું, રેત માફિયા સાથે જોડાવાનું. આજે એમને સરકાર છે, ભારતીય જનતા પાર્ટીના અનેક સંગઠનો છે, એમના જે યુવાનોને સંગઠનની કોઈ પણ સંગઠનમાં જોડવું જોઈએ, યુવા સંગઠન કોઈ પણ સંગઠનો, એના બદલે સ્વતંત્ર રીતના જનતા કા રાજ.
ને એક જૂથ બનાવ્યું છે અને એ જૂથમાં સો દોઢસો બસો બાઇકવાળા છોકરાઓ છે અને એનો કોડ નંબર આપ્યો છે એટી વન એટી વન. એ નંબર પરથી એ એ બધાને જાણ કરી દે તો બધા લોકો જે પણ કોઈ કાર્યક્રમ કરવો હોય, દેવમોગરા જવું હોય, બીજા કોઈ પણ જગ્યાએ હોય, કોઈ લગ્ન પ્રસંગમાં જવું હોય, કોઈકને રંજાડવો હોય, કોઈને હેરાન કરવો હોય, આખું જૂથ પચાસ સાઠ સો લોકોનું નીકળી પડે છે. ચિચિયારો પડતો વિડીયો મારી પાસે છે. મેં ડીએસપીને જે તે સમયે છ મહિના પહેલા ભરૂચના ડીએસપીને આખો વિડીયો બતાવ્યું છે ત્યાં શું પ્રકારના કૃત્ય કરે છે. હું આભાર માનું તે વખતના ડીએસપી કે એમને કડક હાથે કામ લીધું. ફરી પાછા એ આ પ્રકારના તોફાને ચડ્યા છે ને આવા કોઈ ને કોઈ પ્રકારના એ એમના જે સંસ્કારો જે પડેલા જતા નથી. બે દિવસ પહેલા ઉમદરા ગામની આસપાસમાં ચાલીસ પચાસ આવા એમના બાઇકવાળાએ લોકોને કોઈ ને કોઈ રીતના રંજાડ્યા, પણ લોકો આજે ડરે છે એમનાથી, લોકો આજે એમનાથી ડરે છે, બોલી નથી શકતા. આજે ઉમરલાની ઘટના પણ આજે વેપાર બે દિવસ સુધી તે વેપાર ઉદ્યોગ બંધ રાખવો પડ્યો. તો આ જે સ્થિતિ જે છે એ સ્થિતિમાંથી બહાર લાવવા માટે હું ખુલ્લો એમના માટે બોલું છું અને મને લાગે છે સુધરી જાય તો સારું છે. પ્રકાશ દેસાઈ ને એની ટીમ જે એક્યાસી જે કિંગ છે કે જનતા કા રાજવાળી આખી ટીમ સુધરી જાય અને ધારાસભ્ય પણ આવા લોકોને, ખોટા લોકોને સપોર્ટ ના આપે. હું તો માનું છું કે કૂતરાની પૂંછડી ગમે એટલી જમીનમાં દાટો એ કંઈ સીધી થવાની નથી, વાંકી તે વાંકી રહેવાની. ભારતીય જનતા પાર્ટીના વિચારધારામાં આવી જાય એમનું બી ભલું છે ને આ વિસ્તારની જનતાનું પણ ભલું.
હવે જો આ જ રીતે કાયદો અને વ્યવસ્થા લોકો હાથમાં લેવાનું ચાલુ કરી દેશે તો પછી પોલીસ અધિકારીઓની જરૂર શું છે? મારું તો એવું કહેવું છે, પોલીસ અધિકારીઓ આખરે કરી શું રહ્યા છે કે સામાન્ય ફરિયાદ તેઓ નોંધતા નથી, પાંચથી છ કલાક ફરિયાદીને બેસાડી રહી છે. કયા આકાઓના ઇશારે આ કામ થઈ રહ્યું છે? કયા ચોક્કસ વ્યક્તિઓના ઇશારે પોલીસ જે છે સામાન્ય જનતાને ડરાવવાનું કામ કરે છે, સામાન્ય જનતાને આ રીતે એમનો સમય જે છે વેડફી રહી છે? અને પછી સાંસદ વિનંતી કરે તો વિનંતી કરવા માટે પણ સાંસદ શું કરવા વિનંતી કરે? સાંસદને કહેવું પડે કે ભાઈ તમે ફરિયાદ લો ને કાર્યવાહી કરો, જે તે માણસ છે એ જેનો વાંક ગુનો છે એ આવે અને પોલીસ સ્ટેશનમાં આવે અને જે આરોપી છે બને, પરંતુ ના, એવું નથી થતું, કારણ કે મનસુખ વસાવા પણ પોલીસ અધિકારીને વિનંતી કરી રહ્યા છે. કેટલી મજબૂરી હશે. હવે આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો, અને આપે હજુ સુધી અમારી channel live twenty four news subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી.